વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સરસ મજાની સાબુદાણાની ક્રિસ્પી કટલેસ બનાવીએ. એક કપ સાબુદાણા લીધા છે, તેને છાવણીમાં ઉમેર્યા છે. હવે સાબુદાણાને ધોઈ લેવા ખૂબ જરૂરી છે, તો તેને પાણી વડે જો આવી રીતે ધોઈ લેવાના છે. સાબુદાણાને ધોવાથી ખ્યાલ છે તમને કે એમાં સેજ પણ નાના નાના કણ રહેલા હોય, ધૂળ રહેલી હોય, એ બધું સરસ રીતે જુઓ દૂર થઈ જાય છે. તો ધોવાતા આ બધું જુઓ એકદમ સરસ રીતે નીકળી ગયું છે. ત્યાર પછી સાબુદાણાને પલાળવાના છે, તો એક બાઉલમાં ઉમેરી દેશું અને સાબુદાણાને પલાળવા માટે હંમેશા હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો, જેથી અંદર સુધી સાબુદાણા એકદમ સરસ પલળી જાય. તો જુઓ આવી રીતે પાણી ઉમેરવાનું છે કે સાબુદાણા છે ને તેના ઉપર સુધી પાણી ન આવી જવું જોઈએ. સેજ હલાવીએ મિક્સિંગ બાઉલ એટલે બધું જ પાણી આમ અડી ગયું છે સાબુદાણાને, એવી રીતે આપણે કરવાનું છે. પાણી ઉપર સુધી અડધા ઇંચ જેટલું આવી જાય એટલું બધું પાણી નહીં ઉમેરવાનું. કદાચ એવું થાય કે અમુક સાબુદાણા વધારે પાણી શોષણ કરતા હોય તો વચ્ચે ચેક કરી બે ત્રણ ચમચી ઉમેરી શકો. પિસ્તાલીસ મિનિટ માટે સાબુદાણા પલળે છે ત્યાં સુધીમાં અડધો કપ મોરૈયો લઈ લેશું અને એને મિક્સર જારમાં ઉમેરી દેશું. સાથે જ વન ફોર કપ એટલે કે અડધાનું અડધું માપ એટલા સાબુદાણા લઈ લેવાના છે. તો હવે આ બંનેને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો જુઓ સરસ ગ્રાઇન્ડ કરીને એકદમ સરસ પાવડર બનાવી લીધો છે. તો કેવો પાવડર કરવાનો કે જરીક એવી કણી રહી તો ચાલે, પરંતુ મોટી કણી રહેવી જોઈએ નહીં. જોઈ શકાય છે કે એટલો સરસ એવો નાની નાની કણી જેવો થોડોક બરછટ એવો આપણે પાવડર બનાવી લેવાનો છે. ત્યાર પછી તેની અંદર અડધા કપ પ્રમાણે આપણે લેવાનો છે રાજગરાનો લોટ, તે પણ ઉમેરી દેશું. તો આ એક સરસ એવો લોટ ફરાળી રેડી થઈ ગયો કે કોઈ પણ તમારે વડા બનાવવા હોય, કટલેસ બનાવવી હોય અથવા તો કોઈ પણમાં પેટીસમાં કે બાઇન્ડિંગ લાવવું છે તો એમાં સરસ એવો જો આ લોટ ફરાળ તરીકે તમે ઉપયોગ કરી શકો છો, અથવા એમાં બાફેલું બટેટું ઉમેરીને તેની તમે થાલીપીઠ પણ બનાવી શકો છો. તો સરસ એવું જો આવું પ્રીમિક્સ બની ગયું છે અને ફ્રીજમાં તમે આખું વર્ષ સ્ટોર કરી શકો અને બહારે તમે બે જેટલા લવિંગ ઉમેરી ત્રણ મહિના સ્ટોર કરી શકો. હવે જુઓ પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે, સાબુદાણા પણ સરસ એવા પલળી ગયા છે. હુંફાળું ગરમ પાણી આપણે ઉમેર્યું હતું ને એટલે એટલા સરસ જો અંદર સુધી પલળી ગયા છે. જોઈ શકાય છે કે એકદમ સરસ પલળી ગયા છે. અને સાબુદાણા જો આપણે પાણી એવું લાગે ઘટે છે તો બે ત્રણ ચમચી ઉમેરવાનું, વધારે ઉમેરવાનું નહીં. એટલે જો આ રીતે એકદમ સરસ છૂટા છૂટા એકદમ મસ્ત એવા પલળી જશે. તો આ એકદમ પરફેક્ટ રીત છે સાબુદાણા પલાળવાની કે વધારે પાણી નહીં ઉમેરવાનું. હવે એક બીજી મોટી પ્લેટ લેશું અને તેમાં આપણે સાબુદાણા ઉમેરી દેશું અને તેમાં ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેટા ઉમેરવાના છે. બાફેલું બટેટું છે ને એ થોડું હુંફાળું ગરમ હોય ને ત્યારે ઉપયોગ કરી લેવાનો, એટલે એકદમ સરસ તેમાં બાઇન્ડિંગ આવશે. હવે જુઓ આ રીતે તેને અધકચરો આપણે હાથેથી તેને ભાંગી લેવાના છે અને જો તમે મેશરથી કે પછી તમે ખમણી કરવા ખમણીથી ખમણવા માગતા હોય તો એકદમ ઠંડા થવા દેવાના, કેમ કે ખમણી એટલે તેમાં ચિકાસ આવે છે. તો આ રીતે હાથેથી મેશ કરી લેવાના છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે લીલી કોથમીર ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે ત્રણ તીખા મરચાં તેને મેં મિક્સર જારમાં અધકચરા વાટ્યા છે તે ઉમેરી દેશું. એક ચમચી જેટલું આદુનું છીણ ઉમેરી દેશું. ત્રણ મોટી ચમચી પ્રમાણે શેકેલા શિંગદાણા અથવા તો ખારી શીંગનો અધકચરો ભૂકો, કાચી નથી લેવાની. અને દ્રાક્ષ ઉમેરી છે એક ચમચી પ્રમાણે.
તો તમે જો ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકાય, બિલકુલ ઓપ્શનલ છે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દેશું, એક ચમચી જેટલું મીઠું, સ્વાદ કરીને પણ વધારે ઉમેરી શકાય. ત્યાર પછી અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ એટલે એકદમ સરસ ગળું, ચટપટું, ખાટું, મીઠું એકદમ મસ્ત એવું આ મિશ્રણ રેડી થશે. બધું જ મિક્સ કરી દેવાનું છે. હળવા હાથે ધીમે ધીમે બધું મિક્સ કરતા જશો અને જો આ રીતે મિશ્રણ છે ને એને સેજ આપણે મુઠ્ઠી વાળીએ ને એટલે જુઓ કેટલું સરસ ભેગું થઈ જાય છે. તો આ રીતે આપણું મિશ્રણ બનવું જોઈએ. બટેટું ઉમેરતા કદાચ એવું લાગે છૂટું છે તો એકાદ બટેટું ઉમેરી શકાય છે. તો મેં ત્રણ મીડિયમ સાઇઝના બાફેલા બટેકાનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી અડધો કપ જેટલો જે આપણે પ્રીમિક્સ બનાવ્યું છે લોટનું, ફરાળી લોટનું, એ લઈ લેવાનું છે. થોડું થોડું આપણે લેતા જશું. અડધો કપ ઘરની જ વાટકીનો ઉપયોગ કરી લીધો છે અને આ રીતે જ હંમેશા બાઇન્ડિંગ લાવવાનું, કેમ કે જો વધારે લોટ થઈ જાય ને તો પણ ટેસ્ટ અલગ આવે છે અને ઓછા લોટથી પણ અલગ ટેસ્ટ આવે છે. તો અડધો કપ આપણે અહીં લોટ જોઈ ગયો છે. તો આવી રીતે સરસ રીતે જો લોટ બાંધી લેવાનો છે. તો આવી રીતે કોઈ પણ તમે ફરાળી વાનગી બનાવો કે જેમાં બાઇન્ડિંગ લાવવું છે તો એમાં સરસ એવો આ ફરાળી પ્રીમિક્સ લોટ છે એ તમે ઉપયોગી થઈ શકે છે. તો જો એકદમ સરસ ભેગો થઈ ગયો છે લોટ અને તેલવાળો સેજ મેં હાથ કરી લીધો છે. હવે થોડોક ભાગ આપણે હાથમાં લેશું અને જુઓ જેવડી તમારે કટલેસ બનાવવી હોય એ પ્રમાણે મિશ્રણ હાથમાં લઈ લેવાનું. જો તમારી પાસે ઓછો સમય છે તો આ રીતે તમે ગોળ પણ બનાવી શકો છો. જુઓ સેજ આપણે ગોળ બોલ બનાવવાનો, હાથેથી સેજ થાપી દેવાની એટલે સરસ એવો ટિક્કી જેવો શેપ આવી જશે. પછી તેની બધી કિનારીઓને આ રીતે સરખી કરી લેવાની એટલે એકદમ સરસ શેપ આવી જાય. તો આ રીતે તમે ગોળાકારમાં પણ કટલેસનો શેપ આપી શકો છો અને જો વચ્ચે હોલ કરી દો તો તમે એ રીતે વડા પણ બનાવી શકો છો. તો સરસ એવા જો સાબુદાણાના અહીં વડા કયો કે કટલેસ કયો રેડી થઈ ગઈ છે. ત્યાર પછી આપણે જો એકદમ પરફેક્ટ કટલેસનો ટેસ્ટ આપવો હોય તો આગળથી જો આ રીતે થોડું ભેગું કરતો જવાનું છે એટલે સરસ એવો જો પાન આકારનો શેપ આવી જાય છે. એકદમ સરસ એવી તમે મોલ્ડ વગર પણ કટલેસ બનાવી શકો છો અને સરસ એવી જો એકદમ ફટાફટ થઈ જાય. આગળથી સેજ ભેગી કરો અને પાછળથી સેજ સેજ આકાર આપો એટલે સરસ એવો કટલેસનો શેપ આવી જાય. તો જેવો ટાઈમ તમારી પાસે હોય એ રીતે કટલેસ બનાવી શકો છો. હવે કટલેસ છે તેને તળવાની છે તો તેલનું તાપમાન હળવું ગરમ રાખવાનું એટલે એકદમ બ્રાઉન ન થઈ જાય અને અંદર પછી કાચી રહી જાય. તો જો આ રીતે થોડા થોડા બબલ્સ થવા જોઈએ અને તમારી જેવડી કડાઈ છે એ પ્રમાણે તમે કટલેસ ઉમેરી શકો છો. અને થોડી વાર તો પહેલાં એને એમનેમ જ રહેવા દેવાની, ત્યાર પછી જ આપણે તેને અડવાનું, એકદમ હળવા હાથે અડવાની છે અને તેને પલટાવવાની છે. થોડી થોડી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે અને જે ત્રણેક મિનિટ જેવો ટાઈમ થશે એટલે તમે જોઈ શકો છો કે મીડિયમ ગેસ પર તેને મેં ફ્રાય કરી છે એટલે એકદમ ઉપરથી ક્રિસ્પી થશે. જો ફાસ્ટ કરી દો ને તો ઓછી ક્રિસ્પી થાય અને વધારે કલરની બ્રાઉન થઈ જાય છે. તો એકદમ સરસ ત્રણ મિનિટમાં મીડિયમ ગેસ પર તેને ફ્રાય કરી છે. એટલી સરસ લાગે છે ફ્રેન્ડ્સ, ક્રિસ્પી પણ એટલી સરસ થઈ છે, ખાવામાં ટેસ્ટ પણ એટલો સરસ છે અને તેનો તમે લુક જોઈ શકો છો.
તો મોલ્ડ વગર પણ તમે હવે કટલેસ ઘરે આસાનીથી બનાવી શકો છો. હવે એક સરસ મજાનું રાયતું બનાવીએ. તો જુઓ, અડધા ટેબલ સ્પૂન પ્રમાણે દળેલી ખાંડ અને ત્રણ ટેબલ સ્પૂન પ્રમાણે દહીં લઈ લેવાનું છે અને સરસ રીતે ખાંડ અને દહીંને ચાળી લેવાનું છે. જુઓ, આવી રીતે ચાળવાથી છે ને તમે દહીંનું ટેક્સચર જોજો, એટલું સરસ આવે છે. તો આ રીતે જુઓ, ખાંડ અને દહીં સરસ એવા ચડાઈ ગયા છે. ત્યાર પછી નીચેના ભાગમાં પણ દહીં હોય ને એને આ રીતે અલગ કરી લેવાનું છે. જોઈ શકાય છે કે એટલું સરસ દહીંનું ટેક્સચર આવ્યું છે. જુઓ, એકદમ સ્મૂધ અને ઘાટું, કે તમે બહારે ક્યારેક લસ્સી ગાઢી પીધી હોય તો તેનું ટેક્સચર આવું હોય છે. તો હવે તેની અંદર મેં ચાર સ્ટ્રોબેરી છે તેના નાના નાના ટુકડા કરી લીધા છે, તેને ઉમેરી દેશું અને ચપટી જ પ્રમાણે સિંધાલૂણ મીઠું ઉમેરી દેશું અને સરસ રીતે તેને હળવા હાથે મિક્સ કરી દેવાનું છે. ખૂબ સરસ એવું આ રાયતું બને છે અને ખાવાની તો એટલી મજા પડે છે ને કે ત્રણ ટાઈમમાંથી એક ટાઈમ તમે બપોરે આ રીતે રાયતું એક કપ ભરીને ખાઈ લો ને તોય તમારી ભૂખ સંતોષાઈ જાય છે. ફુદીનાના પાન અને સ્ટ્રોબેરીથી તેને ગાર્નિશ કરીશું. તો ખૂબ જ સરસ છે, એકદમ મસ્ત ક્રિસ્પી છે, અંદરથી એકદમ સોફ્ટ છે, સાથે ફૂલેલી બની છે. જુઓ, અંદરથી આપણે ખોલીને જોઈએ ને તો ફૂલી છે એટલે એકદમ અંદરથી પોલી છે. જો ફૂલી ન હોય ને તો અંદરથી એકદમ કઠણ થઈ જાય અને એવી પછી ખાવાની પણ મજા નથી આવતી, કેમ કે આપણે તેને મીડિયમ ગેસ પર ફ્રાય કરી છે એટલે ફ્રાય પણ એટલી સરસ થઈ છે. અને કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે સ્ટ્રોબેરી વગર પણ ઉમેરી દો અંદર તો એકદમ સરસ એવું ડ્રાયફ્રૂટ રાયતું થઈ જાય છે. તો ખૂબ જ મસ્ત રાયતા સાથે તો એટલી સરસ લાગે છે, ચટપટી ગળી અને થોડીક રાયતું મીઠું છે એટલે એટલી મસ્ત મજા આવી જાય છે. તો એકવાર ચોક્કસ આ રીતે કટલેસ બનાવો અને ચોક્કસથી એકવાર આ પ્રીમિક્સ બનાવો, એ તમને ખૂબ ઉપયોગી થશે. શેર કરજો રેસીપીને.